ગુજરાતનું એકમાત્ર ગામ છે અમરેલી જાફરાબાદનું બાબરકોટ ગામ છે કે જ્યાં વર્ષોથી એકતા, અખંડિતતા અને ભાઈચારો યથાવત છે. હેતુથી સતત ઓગણીસ વર્ષથી બાબરકોટ ગામે ગામ સમસ્ત સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન થાય છે. સર્વજ્ઞાતિ સમૂહલગ્નમાં તમામ ધર્મ જ્ઞાતિના તમામ લોકો ફરજિયાત જોડાય છે. સમૂહલગ્ન ખાસિયત એ છે કે બાબરકોટ ગામે ઓગણીસ વર્ષની બાબરકોટ ગામમાં એક પણ જ્ઞાતિના લોકોએ સમૂહલગ્નમાં જોડાયા વગર અલગથી લગ્ન કરેલ નથી. અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના બાબરકોટ ગામે ગામ સમસ્ત સર્વજ્ઞાતિ દ્વારા સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગામની વિવિધ જ્ઞાતિઓના પચાસ યુગલ યુવતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા છે. એકમાત્ર એવું ગામ છે કે જ્યાં કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર ગામની તમામ જ્ઞાતિ લોકો સાથે મળી ગામ સમસ્ત લોકો અઢાર વર્ષની સમૂહ લગ્નનું આયોજન કરે છે. બાબરકોટ ગામમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્ન પ્રસંગે માનનીય ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, પૂર્વ ધારાસભ્ય અમરીશભાઈ ડેર, જિલ્લા પંચાયતના સભ્ય વિક્રમભાઈ શિયાળ, જિલ્લા પંચાયતના સભ્ય કરશનભાઈ ભીલ, ઉપસરપંચ પાંચાભાઈ સાંખટ, તાલુકા ઉપપ્રમુખ કરશનભાઈ પરમાર, ગ્રામ પંચાયતના તમામ સભ્યો, ગામના તમામ આગેવાનો, વડીલો, સાધુ સંતો, મહંતો તેમજ સમૂહ લગ્ન સંચાલન કરતા સેવા વિકાસ ટ્રસ્ટના તમામ સભ્યો, બાબરકોટ ગામના તમામ ગ્રુપો, મહિલા મંડળ, ગામના આગેવાનો, વડીલો, યુવાનો, બહેનો, ભાઈઓ ખૂબ જ ઉત્સાહપૂર્વક સેવા આપી ઓગણીસમાં સર્વજ્ઞાતિ સમૂહલગ્નને ખૂબ જ સરસ રીતે સાર્થક અને સફળ કર્યું. સરપંચ અનકભાઈ છનાભાઈ સાંખટ દ્વારા જણાવ્યું કે ગામમાં એકતા, અખંડિતતા અને ભાઈચારો જળવાઈ રહે અને ગામમાં તમામ જ્ઞાતિના લોકોમાં ભાઈચારાની ભાવના રહે તે હેતુથી બાબરકોટ ગામે સતત ઓગણીસ વર્ષથી સર્વજ્ઞાતિ સમૂહલગ્ન કરવામાં આવેલ છે. વસુધૈવ કુટુંબકમની ભાવના સતત અઢાર વર્ષથી સર્વજ્ઞાતિના લોકો સાથે મળીને સમૂહલગ્નનું આયોજન થાય છે. તેમજ સરપંચ દ્વારા પ્રભુતામાં પગલાં માંડનાર ગામના સર્વજ્ઞાતિના પચાસ નવ દંપતીઓને લગ્ન જીવનની શુભકામનાઓ પાઠવી હતી. રિપોર્ટર ભૂપત સાંખટ, જાફરાબાદ, અમરેલી.